તો હેલો ગાઈસ, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને જો અત્યારે ચાલુ વરસાદમાં કરી રહ્યા છે અમે કામ, અને જો ગેસવાળો અગો પાછો થાય છે, અને જો જગજીત ચાલુ વરસાદમાં મશીને બંધ નહીં કરતો, ખોદવાનું ચાલુ રાખ્યું છે. અને આ બાજુ અશોક ફિલિંગ કરી રહ્યો છે. તો ગાઈસ, વરસાદમાં બી ફિલિંગ કરી અને ફિલિંગ નહીં કરશું તો પૂરી કીચડ કીચડ થઈ જશે, એટલે પૂરું ફિલિંગ કરી નાખવું પડશે ખાડો. તો ગાઈસ, ટકાટક ફિલિંગ કરવાનું ચાલી રહ્યું છે ચાલુ વરસાદમાં, કારણ કે વરસાદ વધારે પડી જશે તો ફિલિંગ એ નહીં થશે, એટલે ફિલિંગ કરવાનું ચાલુ રાખ્યું છે ગાઈસ. અને જગદીશ ખોદે છે, કારણ કે આ કાકાનો દરવાજો આગળ ઘર આગળ ખોદી નાખ્યું છે, કાકાને નીકળવામાં તકલીફ પડે છે, એટલે અમે રસ્તો ચાલુ કરવા માટે પાઇપનો ટુકડો નાખવા ઓલે જો પાછળ પાછળ ફિલિંગ કરી છે ને એક પાઇપનું ખોદાઈ જાય એટલે ટુકડો નાખી દેશે તો કાકાનો રસ્તો ચાલુ થઈ જશે, એના માટે ખોદવાનું કામ ચાલુ રાખ્યું છે વરસાદમાં. અને જો જગદીશ તો ખોદે છે અને હું ઊભો ઊભો વીડિયો બનાવું છું ઝાડ નીચે, અને મને બે સાટા માથામાં લાગ્યા છે થોડા, તો હું બી પલળી ગયો છે વરસાદની મોસમમાં. એ વરસાદની મોસમમાં કામ કરવાનો તો બહુ મજા આવે છે. એટલે જગદીશ તો ઠંડે ઠંડે પહોરે બહુ મોટો માટીનો ઢગલો મારીને ધક્કો મારે છે, અને અશોક આ બાજુ ઢગલો થઈ ગયો છે એટલે ફિલિંગ કરવાનું ચાલુ કર્યું છે. પાછળ હાઈવે ખાલી કરી જાય એટલે જેસીબીથી અંદર ફિલિંગ કરવું પડે છે. એટલે ભાઈ ગેસવાળો તો શાંતિથી બેઠો તો ચાલુ વરસાદમાં ઝાડ નીચે આવીને, અને જગદીશ તો ખોદવાનું ચાલુ ચાલુ રાખે છે, એટલે બંધ કરતો જ નથી. વરસાદ ભલે આવે. જો આ પાણીની પાઇપલાઇન નડી ગઈ એટલે બહુ તકલીફ પડી ગઈ છે ખોદવામાં ભાઈ. મશીન આગળ પાછળ આગળ પાછળ કરવું જ પડે છે, એટલે ભાઈ બહુ તકલીફવાળું કામ છે. થોડુંક આગળ લીધું, થોડીક ભૂલ થઈ ગઈ એટલે મશીન સીધું અંદર જાય એટલું તો ખાડો ખોદી નાખ્યો છે. તો ગાઈઝ, આટલું બધું તકલીફ કરીને અમે કામ કરી રહ્યા છીએ. જો આ પાણીની લાઈન તૂટે તો પાણી ભરી નાખે, એટલા માટે બહુ ધ્યાન રાખવું પડે છે. અને જો ભેકડ બેકડ પડે તો મશીન સીધું અંદર જતું રહે તો મશીનને નુકસાની થાય અને પાણીની લાઈને તૂટી જાય એટલે પાણી ભરાઈ જાય, મશીનને કરવાની કોઈ પોઝિશન નહીં રહે. એટલા માટે ભાઈ આવું કંઈક સાસવી હાસવીને કરી રહ્યા છે ધીમે ધીમે ભાઈ. જો આ બાજુ કેટલી ખીચડ થઈ ગઈ છે અને ભાઈ હાલી ના શકાય એટલી બધી કીચડ થઈ ગઈ છે. અને આટલો મોટો ખાડો હજી બાકી પડ્યો છે અને માટીની બહુ ઓછી માટી છે અમારી જોડે, એટલે ભાઈ જેમ તેમ કરીને કાકાનો રસ્તો સાંજ સુધી ચાલુ કરવો પડશે. એટલે જો સામે નેકરાય એવું નહોતું રાખ્યું, અને પાછળ તો જો બધી બહુ બધી કીચડ કીચડ થઈ ગઈ છે ગાય. એટલા માટે ભાઈ હવે અશોકને કીધું કે ફટાફટ ફિલિંગ કરવાનું તો ચાલુ રાખ ભાઈ. અને જગદીશને કીધું તું ફટાફટ ધકાધક ખોદ. ગેસવાળાને કીધું તારો ગેસ તૂટી જાય એમ કીધું, એટલે ગેસવાળો ભાઈ ધારે ઊભો છે અને અશોક આ બાજુ ફિલિંગ કરવાનું થોડો સ્પીડમાં કર ભાઈ, ધીમે ધીમે ના કરીશ પણ ક્યારે પતશે ભાઈ, ફટાફટ ફિલિંગ કર. તો અશોક તો ધીમે ધીમે જ કરે છે, એને તો મશીન બરાબર ફાવતું નથી, ગમે એટલું શીખવાડો ને. આ બે કટ્ટુમટ્ટુ ફ્રી ફાયર રમે છે. તો ગાઈઝ, આ અશોક ધીમે ધીમે ફિલિંગ કરે છે અને જો હું તો મજા કરી રહ્યો છું વરસાદમાં ઠંડા ઠંડા. જો બધા છાંટા લાગી ગયા છે અને જો ગેસવાળો કેટલો ધેડે ઊભો એ ભેકડ પડે ને સીધો મહી જાય ને ત્યારે એને ખબર પડે. ત્યાં સુધી જગદીશે જો કેટલું બધું પડી ગયું છે. અને ગાઈસ, ભેકડ કેવી પડે છે ને તો એન્ડ વિડીયોમાં તમને ખબર પડશે. લાસ્ટ સુધી વીડિયો જોવાનું ચાલુ રાખો એટલે તમને ખબર પડી જશે એ ક્લિપમાં કે ભેકડ કઈ રીતે પડે છે. એટલે ગાઈસ, તમે વીડિયો પૂરો જોજો. અને જો પેલી બાજુ જેટિંગવાળા જાય છે શોકઅપ તોડવા માટે અને અશોક ધીમે ધીમે ફિલિંગ કરે છે અને કામ અમારું ખૂટતું જ નથી. અને જો ગાડી આવતી નહીં ફટાફટ, માન માન આ એક ગાડી આવી ગઈ ચાલુ વરસાદમાં તો સારું થયું, તો ફિલિંગ થઈ જાય એના માટે સારું છે ભાઈ. તો ગાઈઝ, આટલો બધો ખાડો ભરવો એટલે માટી બહુ જોઈએ છે. જો ડમ્ફર આવે છે પાછળ ઈટાસીની. અને ગાઈઝ, ધીમે ધીમે ખાડો પૂરવાનું ચાલુ રાખ્યું છે. અને જો અહીંયા આગળ તો હું મસ્ત કરી રહ્યો છું અને કામવાળા કામ કરી રહ્યા છે અને આપણે તો જલસો પડી ગયો, એન્જોય પડી ગયો, ખુશ થઈ ગયા. અને જો પાછળ તો કિચડ ગામ કરી નાખ્યું છે, બહુ ઘરવાળાને તકલીફ પડે છે, ઘરવાળા મનમાં મનમાં ગારો બોલતા હશે. એટલે ભાઈ અહીંયા આપણું મશીન પડ્યું છે અને જગદીશ તો ધીમે ધીમે એનું કામ કર્યા જ રાખે છે, કર્યા જ રાખે છે ભાઈ. એને તો ખોદ્યા વગર છૂટકો જ નથી ભાઈ, પહોંચશે ત્યારે તો એનું કામ પતશે ભાઈ. એટલે ભાઈ જગદીશ તો ખોદવાનું ચાલુ જ રાખે છે. જોજે ભાઈ, ડીઆઈની તોડતો ને પાણી બધું ભરાઈ જાય. એટલે ભાઈ શાંતિ શાંતિથી કામ કરજે ભાઈ, તોડી ના નાખતો ભાઈ, ધીમે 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 ધીમે. તો ગાઈઝ, આટલું બધું કામ કરી રહ્યા છે ચાલુ વરસાદમાં. અને ભાઈ આ તો શાંતિપૂર્વક કામ કરવું પડે છે એટલે ભાઈ ધીમે ધીમે જગદીશ કરે છે અને કાયમ ગટર લાઈનમાં ચલવે છે એટલે ભાઈ ચલવી નાખે છે. નહીં તો બહુ તકલીફ પડી જાય ભાઈ. એટલે ભાઈ તમારું શું કહેવું છે આ વિડીયોમાં? વીડિયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોમાં કોમેન્ટ કરીને જણાવજો આવું કામ કોને કોને કર્યું છે. તો યાર ભાઈ, અમે તો બહુ મહેનત કર્યા છે. અશોક તો મશીન ચલાવવામાં મજા જ આવી રહ્યો છે. અશોકની કોઈક કોઈક વાર મશીન મળી જાય એટલે ફૂલ મજા લે છે અશોક. અને જગદીશ ગાડી ભરે છે, ગાડીવાળો રિવર્સ મારે છે હવે ધીમે ધીમે, તો ગાડી ભરી નાખશે જગદીશ. અને ભાઈ ગાડી ભરે એટલે ફટાફટ આ બાજુ આવવા દીજે ભાઈ, ફિલિંગ કરી નાખશું, નહીં તો કાકાને નીકળવામાં ભૂલ પડશે. તો ભાઈ જગદીશભાઈ આગો પાછો કરી કરીને માટી માન માન કાઢી દેશે ભાઈ. કોઈ હોશિયાર ડ્રાઈવર હોય તો કોમેન્ટ કરીને જણાવજો. જગદીશ જેવો પાયલોટ તો કોઈ નહીં હે. જો ડીઆઈ બસાવી અને કેટલું શાંતિપૂર્વક કામ કરી રહ્યો છે. અને આવું આવું મશીન કોની ચલવી છે તો કોમેન્ટમાં જરૂર જણાવજો ભાઈ. મારા ઓપરેટરો ભાઈઓ, આવું કામ કર્યું હોય તો કોમેન્ટમાં જણાવજો અને વીડિયો આપણો જોતા રહીજો એન્ડ સુધી, કેવી ભેકડો પડે, કઈ રીતનું કામ ચાલે છે. અને ગાડીનો ડ્રાઈવર અમારો ખિલખિલાટો નીચે ઉતરી ગયો છે અને જગદીશને ભાઈ ભાઈ તાતા કરે છે. અને એ હું તો અહીં બેઠો બેઠો બતાવું છું કે ભાઈ કર કર, જગદીશ કે વિચારમાં પડી ગયો છે.
તો ભાઈ જગદીશ વિચારે છે કે હવે આગળને માટી લેશું તો લેશું કઈ રીતે? તો હું આઈડિયા આલું છે જગદીશને કઈ રીતે કરવું પડશે ભાઈ, ત્યારે માટી સાફ થશે. તો જગદીશ મારી વાત માને નહીં અને ચાલુ કરે છે. મેં કીધું થોડો રેમ્પ કાપી નાખ બોક્સ હટાવીને. તો જગદીશ કે હા, એ તો બરાબર છે, સહી બાત હે. અને ગેસવાળો ખિલખિલાટ બેહી રહ્યો છે મસ્ત મસ્ત મજાનો. અને જગદીશ મારી વાત માને ને ખોદવા ચાલુ પડ્યો અને અમારો ડ્રાઈવર ગાડીનો અહીં બેઠો બેઠો મોબાઈલ મચેડે છે. ટાઈમ મળી ગયો પાઇપ પર ચડી અને જગદીશ તો ધીરે ધીરે મશીન ઉપર ચડાવવા લાગ્યો કે મેં આઈડિયા આલી એટલે જગદીશને સારું લાગ્યું અને ગાડીવાળો ખુશ થઈને કે ફટાફટ બોક્સ લઈ લે ભાઈ, ઊભો રે ઊભો રે, મને બકેટ નહીં મારતો એમ કહેતો કહેતો નીકળી ગયો છે. અને જો ભાઈ આવું કંઈક કામ કરી રહ્યા છે, દેખો કેટલું મશીન હાઇટમાં થઈ ગયું છે. અને ગાઈસ, જગદીશે બોક્સ હટાવવાનું ચાલુ કર્યું અને જો આવી રીતે બોક્સ હટાવવું પડે, આગુ પાછું કરવું પડે એટલે કામ કરવાની મજા આવે ભાઈ. જો કેવો ગુડુક ગુડુક લેકે જાય. અને જગદીશે બોક્સ હટાવીને ભાઈ સાઈડમાં મૂકવાનું તૈયારી કરી કે કારણ કે રેમ્પ કાપવો પડશે હવે અને બહુ મુશ્કેલી પડે એટલે ભાઈ રેમ્પ કાપીને કામ કરવું પડશે ગાઈસ. એટલે બોક્સ ધીમે ધીમે આ સાઈડમાં કરી રહ્યો છે ભાઈ. ધીમે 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 આડું પાડી નાખ, પાડી નાખ ભાઈ, પાડી નાખ, પાડી નાખ, ફટાફટ પાડ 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 પાડ, બસ મૂકી દે અહીંયા, અહીંયા નહીં નડે. અને દાદી ઊભી ઊભી જોવે છે આપણો રસ્તો ચાલુ થશે કે નહીં થશે વિચાર છે. જગદીશે કર્યું ફરી કામ ચાલુ અને ધીમે ધીમે જગદીશ કામ કરે છે. અને ગાડીવાળાને મેં કીધું થોડું રિવર્સ માર લે ભાઈ. તો ગાડીવાળો કે પહેલાં પૂછી લે, પૂછી લે. મેં કીધું માર ને ભાઈ તું રિવર્સ, જે હોય તે દેખાઈ જાય. તો ગાડીવાળો તો હલતો જ નથી. હવે પછી કે મને કે હે ને મારી દઉં રિવર્સ. તો ગાડીવાળા રિવર્સ માર્યો, કેવો ફર્સ્ટ ક્લાસ આવે છે. અને વરસાદ જો જેમ જેમ પડે ને બધું કીચડ કામ કર્યું છે. અને હું સાઈડ બતાવું છું ગાડીવાળાને. ગાડીવાળો કેવો ધીમે ધીમે આવા જ દે છે, આવા જ દે છે ભાઈ, આવા દે, આવા દે. પેલી બાજુ થોડી દબાઈ લે, દબાઈ લે ભાઈ, દબાઈ લે. પેલી બાજુ બહુ જગ્યા છે ભાઈ, જગ્યા બહુ વધી છે, તું દબાઈ લે પેલી બાજુ. તો ગાડીવાળો માનવા જ નહીં કરતો યાર, પેલી બાજુ પેલાને પૂછ પૂછ કરે છે. એટલે પછી ગાડીવાળાને મેં કીધું તું દબાઈને લગાવી દે ભાઈ ગાડી. પછી હું ગયો જગદીશ જોડે, જગદીશને પૂછવા માંડ્યો. તો જગદીશે મને કીધું કે ભાઈ ગાડી થોડી વાર રહેવા દે ને ગેસવાળો આગો પાછો થાય છે ને અશોક ફિલિંગ કરે છે અને ધીરે ધીરે રેમ્પ કાપે છે અને મશીન નીચે લેવાની તૈયારી કરી રહ્યા છીએ અમે. તો ધીરે ધીરે જગદીશને કીધું રેમ્પ કાઢ ભાઈ, અને જો વરસાદ આવી જશે ભાઈ કામ નહીં થશે એટલે ફટાફટ રેમ્પ કાપી નાખ ભાઈ, જલ્દી કર, જલ્દી કર ભાઈ. તો ફટાફટ માટી કાઢી લે અને પાઇપ નખાઈ જાય ભાઈ. એટલે ભાઈ તું ફટાફટ કામ કર કર. તો જગદીશ સ્પીડમાં ભરી ગયો ને ધીરે ધીરે ખેંચે છે કે કામ સ્પીડમાં જ કરવા માંડ્યો. હવે જગદીશ હવે ઊભો નહીં રહેવાનો, કારણ કે એને મેં આઈડિયા આપી દીધી છે એટલે સમજી ગયો. તો ફટાફટ કામ ચાલુ કર્યું. જો કેવો ઢઢઢાટ કરી રહ્યો છે. વાહ ભાઈ વાહ, રોડ તોડી નાખ પણ તું ખોદી નાખ પહેલાં. ભાઈ વાહ વાહ, શું કામ છે તારું. રેમ્પ પાડવાનું ચાલુ કર્યું.
હું આઈડિયા નહીં હાલતો તો જગદીશ હજુ સુધી ગભરાતો, એટલે મેં આઈડિયા આલી એટલે જગદીશને ખબર પડી ગઈ કે ભાઈ આ આઈડિયા તો સારી છે. અને અશોક પાછળ પાછળ ફિલિંગ કરે છે. હું તો મશીન પર ચડ્યો જ નથી આજે. અશોકને શીખવા આપી દીધું છે એને કે કારણ કે હાથ સાથ થઈ જાય. અને આ ગેસવાળો તો બિચારો માથું ખંજોર ખંજોર કરે છે, કારણ કે એને ગેસ આવે એટલે તૂટી જાય એને ઉપાધિ. અને હું અહીં ફર્સ્ટ ક્લાસ થઈને કેવો ઊભો દેડે ને બતાવું છું ખાલી ગાડીવાળાને હવે કે પાછી આવવા દે અને ગાડી ભરવાનું ભાઈ ચાલુ કર. એટલે ગાડીવાળાને કીધું, ગેસવાળો ઊંચા હાથ કરીને બે બાયા સડાયા કરે છે, માથું ખંજોરે છે ગાઈસ. ગેસવાળો તો માથું ખંજોરવા લાગ્યો ભાઈ, એનો ગેસ તૂટશે એટલે ઉપાધિ થશે, એટલે એવો ભાઈ માથું ખંજોર ખંજોર વિચાર કરે છે. આ બાજુ અશોક હવે લોડર મારવાનું કર્યું ચાલુ. અને લોડર મારવામાં બહુ કેવડાવવું પડે છે અને આવડતું જ નથી લોડર મારતા, એટલે જો ઊંધું મેલન ગહેડ ગહેડ કરે છે, કારણ કે ગહેડલું તો લેવલ નહીં થાય. ધીરે ધીરે આગળ લોડર મારીને માટી અંદર નાખવી પડે ને પછી ઊંધું મરાય, એટલે તો એને ખબર પડતી નથી કે ઊંધું લોડર ગહેડે. આવી રીતે ગાઈસ લોડર નહીં મરાય. તો આને જો શીખવવાનું બહુ આલી પણ નહીં માનતો, એની રીતે જ કરે છે. એટલે આટલી બધી માટી પડી છે ને ઊંધું લોડર મારીને ગહેડીને હરખું કરે છે ગાઈસ. એટલે એને બહુ શીખવાડવું તો ગરમ થઈ જાય છે. જો આવી રીતે જ મરાય. જો હવે કમ્પ્લેટ મારે છે, હવે પાછો પણ ભૂલ બહુ મોટી કરી નાખે છે. હવે જો લોડર ખાલી કરી નાખશે, એવું ભરવાને બદલે ભરીને ખાલી કરી નાખશે ગાઈસ. એને બહુ પેલે કેવડાવવું પડે છે. જો ભરવા કીધું તો હવે ખાલી કરી નાખ્યું ગાઈસ. આટલી બધી ભૂલ કરે છે, એને ખબર પડતી એ માટે અંદર નાખવાની છે, પણ એ તો બહાર જ ખાલી કરી નાખે છે અને પાછો ધીરે ધીરે મશીન પાછળ લેવા લાગે છે. અને જગદીશ તો ખોદવામાં તો દોષો નહીં આવતો, એટલે ધીમે ધીમે ભાઈ કટ મારીને મશીન અંદર લઈ જવાનું રેમ્પ પાડીને, એટલે ભાઈ બહુ તકલીફ આવશે. અને આ ઊંધો સાથે લોડર મારી મારીને ગહેડ ગહેડ કરે છે મશીનને ભાઈ, આવી રીતે જ ગહેડ ગહેડ કરે છે, કીધેલું માનતો નથી. અને જો ગાઈસ એટલી બધી તકલીફ પડે છે તો એ કામ કરવાનું ચાલુ રાખ્યું છે. અને જગદીશ તો હાઈવા ભરે છે ફટાફટ, કારણ કે વરસાદ આવી જશે તો કાકાનો રસ્તો નહીં ચાલુ થાય, એટલા માટે હાઈવા ભરવાનું ચાલુ કર્યું. જો ભેખડ કેટલી બધી પડી ગઈ છે અને હવે એન્ડમાં જોજો કેટલી મોટી ભેખડ પડવાની છે ગાઈસ, એટલે વીડિયો જોતા રહીજો. પડે એવું જ લાગે છે અમને, એટલે તમે વિડીયોમાં જોજો, એટલે વિડીયોમાં છેલ્લી ક્લિપ આવી જશે ભેખડ પડે એટલે ગાઈસ. અને જગદીશ તો ફટાફટ ભરે જ છે. તો કે ભાઈ ફટાફટ ગાડી ભરી નાખ અને પાછળ આવવા દે ભાઈ, ગાડી હવે ખૂટી ગઈ છે માટી પાછળ, ફટાફટ ભરીને પાછળ મોકલ ફટાફટ, એટલે આપણે નાખી દઈએ ફટાફટ, ફિલિંગ થઈ જાય ગાઈસ અને ફટાફટ આવવા દો ગાડી. તો ભાઈ જગદીશને કીધું તો ભરી નાખ ભાઈ ફટાફટ. અને અહીં ગેસવાળો તો આ ફર્યા કરે છે. અને જો ગાઈસ આ તો ધીરે ધીરે લોડર પર નાખવા લાગ્યો અને જગદીશ તો જો ધીમે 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 જ ભરે છે. સ્પીડ વધારે ભાઈ, જરીક જોરમાં ફેરવું મશીન તો ભાઈ ફટાફટ ગાડી ભરાય. અને હું અહીં ઊભો ઊભો બહુ મૂંઝાઈ ગયો, મને કંટાળો આવ્યો કે કામ ધીમે ધીમે થાય.
જોઈ લો ગાઈઝ, આવી મોટી બેકડ પડીને અશોક ગભરાઈ ગયો અને ગેસવાળો ઉપર ઉપર વાત કરે છે. જો આવી મોટી પડી ગઈ, હું માન માન બચ્યો, નકર બેકડને હાથે અંદર જ જતો રહેતો. તો ગાઈઝ જો આ ગેસવાળાને જ ખબર નથી કે બેકડ પડી ગઈ છે ભાઈ, નીચે પોલું પડી ગયું છે.
નામ નામ હું પાડે?
હાલ તો એવું કે પાણીની લાઈન બચી ગઈ, તૂટ્યું ને હજી તો પડવાની બાકી છે.
નામ હું પાડે?
ઉપર રોડો તો બાકી જ રહી ગયો છે. તમે વીડિયો જોવો, હજી માટી ખરે જ છે ભાઈ. જો આવી મોટી ગુફા પડી ગઈ, અંદર બીજી લાઈન આવી ગઈ છે ગટરની. હા, તો એ લાઈને બચી ગઈ બધી વાતે. તો ગાઈઝ આ બાજુ તો કાકી દાદી ઊભા ઊભા જોયા કરે છે ને જો અમારા સાહેબ આવી ગયા જોવા માટે, ફોટો ખીચીને હવે ગ્રુપમાં નાખશે.
તીન દવાખાને સિતરા નહીં આલ્યા.
અને જો અશોક તો વિચાર કરે છે કે આવી મોટી બેકડ પડી ભાઈ, હું અંદર હતો તો શું થવાનું હતું એમ વિચારે છે ઊભો ઊભો. ને અમે તો બેઠા બેઠા જોઈ જોઈને થાક્યા ભાઈ. રોડ તો પડતો જ નથી, પડતો જ નથી, માટી જ ખર્યા કરે ધીમે ધીમે ભાઈ. અમે તો બહુ વાટ જોઈ, બહુ વાટ જોઈ ભાઈ. અમે ત્યાં ત્રણે ત્રણ અંદર ડેપમાં ઉતરીને જોઈ રહ્યા કે કેવી રીતે પડશે, કે ક્યારે પડશે, ક્યારે પડશે.
દાદુ સુમી, તું ઉંદરાને તે ઓલો એનો ફણો એ મધર કરશે.
તો ગેસવાળા ભાઈ ઉપર બેઠા બેઠા વાત કરે છે અને જગદીશ તો ખોદે જ છે અને ખબર છે કે બેકડ પડી ગઈ છે બહુ મોટી, તોય ખોદવાનું ચાલુ જ રાખ્યું છે.
એનો ફણો રહ્યો કે નહીં, એમ ખેંચશે.
અને ભાઈ પડવા દઈએ તો માટી ભરભરસ કરશું એમ કરીને ખોદ ખોદ જ કરે છે. અને જો અમે ત્યાં બેઠા બેઠા ઇંતજાર કરીએ છીએ કે ક્યારે પડી જાય, ક્યારે પડી જાય ભાઈ. પડે તો ડીઆઈ પર નહીં પડે એટલું ધ્યાન રાખીને બેઠા છે અમે. ડીઆઈ નહીં તૂટે, ડીઆઈ તૂટશે તો પાણી બંધ થાય એવું લાગતું નથી. એટલે ગાઈસ અમે અહીં બેઠા બેઠા જોયા જ રાખીએ છીએ.
હું કા રડાવે
જો અત્યારે પડે, અત્યારે પડે, પણ પડી જ જશે. અને એન્ડમાં જોયા જ કરો તમે તમારે જો વીડિયો એન્ડ સુધી જોવો. અત્યારે એ ગરીબ પડશે ભાઈ, બહુ મોટી કઈ રીતે બેકડ પડે ને તમે જોઈ લો. અત્યારે જો માટી ખરે જ છે, ધીમે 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 ખરે જ છે ભાઈ.
તે એવું જોરમાં રડાય.
એટલે ભાઈ આ પડે એટલે માણસ અંદર હોય તો દબાઈ જાય તો પતી જાય અને કાયમ માટે જતો રહે. એટલે ભાઈ બહુ ધ્યાન કાળજીપૂર્વક કામ કરવું પડે છે ભાઈ. એટલે જો હજુ માટી ખરે છે, આખો રોડ ઉપરથી જ નીચેથી પોલો થઈ ગયો, ઉપરથી ખાલી રોડ રોડ જ બચ્યો છે ભાઈ.
કોનો દૂધ નહીં આવે.
ઉપર કંઈ સાધન બાધન આવી ગયું તો બધું પતી જાય, રમણ ભમણ થઈ જાય. ને આજે બે કુલપુંદર જગદીશ માટે ટિફિન લઈને આવી ગયા ખાવા, બે હેલ્પર અને મોજ કરી રહ્યા છે.
તે ગોબલ અહીંયા
બાઇક મળી જાય એટલે બહુ આટા મારે જ છે, સડી ગયા મશીન પર. અને જો અમે તો ભેકડનો ઇંતજાર કરીને બેઠા છે બહુ વારથી.
સર
હવે જોજો પડવાનો એન્ડ છે ભાઈ, બહુ જલ્દી માટી ખરવા લાગી છે. વીડિયો જોયા જ કરો તમે તમારે ભાઈ. જો અત્યારે માટી ખરવાની જ છે ભાઈ, પડવાની એટલે બહુ મોટી બેકડ જ પડવાની છે.
હે
જે માટી ખરે જ છે હવે, ખરે ખરે પણ ગઈ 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 ગઈ, એ પડી પડી પડી, એ પડી ભાઈ, ગઈ ગઈ ગઈ.
નોશિયાની કેડે કે જે મસા તાણે બાંધન હોવે ખાટલે હોવે
હવે ધરતીકંપ થવાનું જ છે ભાઈ, ધ્યાનથી જોજો વીડિયો કઈ રીતે બેકડ પડે.
તે ટાટ વાગેલી પોરીન
જોજો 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 ભાઈ, ગઈ ગઈ ગઈ, સ્પીડમાં પકડ લીયા, સ્પીડ પકડ લીધી, સ્પીડ પકડ લીધી ભાઈ, ગઈ ગઈ ગઈ, એટલે બચી છે, ગઈ, જવાની ભાઈ, જવાની જવાની જવાની, ગઈ ગઈ ગઈ.
આ નાની સગાઈ કી નાની સગાઈ
આવી રીતે જ પડે તો માણસ નીચે હોય તો પતી જ જાય સીધો.
ભગવાનને ઘેર જ જતો રે ભાઈ. આવી મોટી ભેકડ પડે જોઈ લીધી તમે. અને અમે તો ત્રણે ત્રણ બેઠા બેઠા ડેપમાં જોયા જ કર્યા, જોયા જ કર્યા, ત્રણે ત્રણ આગળ પાછા થયા જ નહીં. જોઈ લો ગાઈસ, આવી મોટી ભેકડ ગરી પડી. એટલામાં તો આ ભૂર કેલેન્ડર આવી ગયો ગ્રીસ મારવા ભાઈ. ટિફિન લઈને આવ્યો એટલે સીધો ગ્રીસ મારવા લાગ્યો. એને ખબર હે કે મારે ગ્રીસ મારવું પડશે. અમે કીધું કે ભાઈ ખાઈ લે, ખાઈ લે, પછી ગ્રીસ મારજે. કાર્યો આવ્યો ત્યારે ગ્રીસ મારવાનું ચાલુ કરીને જગદીશ બધો ગુસ્સે થઈ ગયો હતો એને પર. એટલે ભાઈ ગિરીશ મારવાનો પંપ હચાડે છે જગદીશની પર, હસતો નથી ને હાથ ગિરીશનો પંપ ભરવામાં લાગી ગયો છે. અને બીજો ભાઈ ઉપર ચડીને બેસી ગયો છે બીજા મશીનનો હેલ્પર. અને જો કાર્ય ખુશ થાય વીડિયો બનાવો એટલે જગદીશ ચડ્યો ઉપર કાચ બંધ કરવા માટે. વરસાદ આવી જાય ને અશોક અહીં ખુશ થાય એમને એમ જ. એને એક વાતમાં ગમે તે સાંભળે એટલે ખુશ થઈ જાય. અને આ કાર્ય તો પંપ ભરે જ છે ભાઈ. અને આપણી રાણી જો પાછળ પડી છે અને અશોક જો જગદીશ તો કેડે હાથ દઈને ઉપર ઊભો હોય અને આપણે નીચે ઊભા ઊભા વીડિયો બનાવીએ છીએ. અને કાર્ય તો ગિરીશ ભરે છે, ક્યારે પંપ ભર રહેવાનો? આવી રીતે પંપ ભરતા બહુ ટાઈમ જતો રહે ભાઈ. અને અશોક ચાલ્યો હવે ધીમે ધીમે મશીન બાજુ ગાડી ખાલી કરાવવા. મેં કીધું મશીન હટાવી લે, ગાડી આવે છે. એટલે અશોક તો જાય છે દોડામ દોડ મશીન હટાવવા અને કાર્ય તો પંપ જ ભર ભર કરે છે. અને હું અહીં જોતો જોતો વીડિયો બનાવું છું. અને ગાય જો કઈ રીતે કામ કરી રહ્યા, જો આટલું બધું પડી ગયું છે. હવે ખાવાનો ટાઈમ થઈ ગયો છે તો ખાવા જઈએ ભાઈ. તો હું કહું ખાવા જતા રહીએ, જતા રહીએ, પણ આ તો માનતા જ નથી કે ગિરીશ મારીને જ જઈશું. એટલે ભાઈ અમે તો ઊભો ઊભો કંટાળે અને જગદીશ દાંત કાઢે અને એક અમારો નવો હેલ્પર ચડી ગયો મશીન પર, ગુરુને ઉતારીને ચડી ગયા. હેલ્પર ભાઈ સીટ પર બેઠા છે બિંદાસથી. એટલે ભાઈ આવું કંઈક કામ ચાલી રહ્યું છે. હવે ગિરીશનું કામ પતે એટલે ભાઈ ખાવા બેસીએ એવું વિચારીને બેઠા છીએ. તો આના કાર્યને કહીએ છીએ કે ટિફિન આવી ગયું છે તો હેંડો ખાઈ લઈએ. કાર્ય માનતો જ નથી કે ગિરીશ માર દેને તો ફેર ખાએંગે. તો મેં તો ભાઈ કીધું હવે પંપ મેલ તું અને પહેલાં ખાઈ લઈએ, વરસાદ આવે પહેલાં પહેલાં ખાઈ લઈએ તો બધું પતી જાય. ને તે કાર્ય કે ગિરીશ મારીએ, બકેટ બકેટ વારી નાખ્યું છે ને પછી ખાવા બેસીએ. તો ગાય હવે ખાવા તો ખાવું જ પડશે. મેં કીધું જગદીશને ચાલ ચાલ બોલ કે ફેર હિન્દીમાં એને એમ મારે સમજાડવો પડ્યો. એટલે ભાઈ એ સમજે જ નહીં. પછી સમજી પછી મેં કીધું હેંડો ભાઈ બ્લોકનો એન્ડ કરીએ ને આપણે ખાઈ લઈએ.